આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા નગરમાં રાજમાર્ગો પરથી મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદના પર્વ નિમિત્તે જુલુસ નીકળ્યા છે. પાદરા નગરમાં ખૂબ જ ઉત્સાહ ઉમંગ સાથે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ નિમિત્તે જુલુસ નીકળ્યા હોય, જેમાં મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. પાદરા નગરમાં ઈદે મિલાદના જુલુસ નીકળ્યા હોય, મુખ્ય રાજમાર્ગો પરથી રાજ નાશાપીર પાણીની ટાંકી તેમજ ચકલા વિસ્તાર તેમજ ગોવિંદપુરા સહિતના નવા એસટી ડેપો થઈને પ્રણામી અગરબત્તી થઈ જાજપુર રોડ રિફાઈ કોલોની પાસે જુલુસ નીકળ્યા છે. જુલુસમાં પાદરાના મુસ્લિમ અગ્રણીઓ સાથે જ મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા છે. પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસના જવાનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવ્યો છે.
આજરોજ પાદરામાં હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદુન નબીનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે અને તેના ભાગરૂપે મોહમ્મદી જુલુસનું શરૂઆત થઈ ગઈ છે. રાજનશાહ પીરથી શરૂ રાજનશાહ પીર દરગાહથી શરૂઆત કરી, ત્યાંથી પાણીની ટાંકી થઈ, ગોવિંદપુરા, ચકલા, પરનામી અગરબત્તી અને બધી જ સોસાયટીઓમાં થઈને આ જુલુસ કાઢવામાં આવશે. અને આ જુલુસમાં તમામ સમાજના અને તમામ પાદરા શહેરના આગેવાનો ઉપસ્થિત રહેલા છે. પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ અને તેમના સ્ટાફે સુંદર કામગીરી કરી છે અને ટ્રાફિકનું સંચાલન કરેલ છે. આ ઈદે મિલાદ ઉપર હઝરત મોહમ્મદ સાહેબનો જે પેગામ છે કે સમગ્ર દેશમાં અને સમગ્ર વિશ્વમાં ભાઈચારોના કાયમ રહે અને આપણો દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સમૃદ્ધ બને, તે દિશામાં આજરોજ અમારા દરેક મસ્જિદોમાં પ્રાર્થના પણ કરવામાં આવી છે. જય હિન્દ.